ગણપતિ બાપાનું વિસર્જન અને ઈદના તહેવાર દરમિયાન અસામાજિક તત્વોના કોઈ પણ છમકલાને સાંખી લેવામાં આવશે નહીં. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની પત્રકારો સાથેની પ્રતિક્રિયામાં ઉત્તર. સુરતના બનાવને ખૂબ જ ગંભીર ગણી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવે જોઈએ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
જાણીએ છીએ કે આવતા દિવસોમાં ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં સોળમી તારીખે ઈદે મિલાદ અને સત્તરમી તારીખે ગણેશજીનો વિસર્જનનો કાર્યક્રમનું આયોજન થનાર છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે ગણેશજીના વિસર્જનનો આખો કાર્યક્રમ સંપન્ન થાય અને જે જગ્યા સ્થાપનાઓ થઈ છે તે તમામ જગ્યાઓ યોગ્ય સંખ્યામાં પોલીસ બળનું તૈનાત કરવામાં આવે તે અંગેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવ્યું છે. ગણેશ વિસર્જન, ગણેશ સ્થાપના અને ઈદે મિલાદ ધ્યાનમાં રાખી આજથી ચાર પાંચ દિવસ પહેલાં વિડીયો કોન્ફરન્સના મારફત માધ્યમથી ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનર, દરેક રેન્જ વડાઓ અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી અને એ મિટિંગમાં તમામ એકમોમાં જે કંઈ તૈયારીઓ છે એ તૈયારીઓની એક સમીક્ષા કરવામાં આવી હતી. આપણે જાણીએ છીએ કે સોળમી તારીખે ઈદે મિલાદમાં નાના મોટા આશરે એક હજાર પ્રોસેશન્સ અને ચાલુ વર્ષે ગુજરાત રાજ્યમાં આશરે ત્રાણું હજાર ગણેશજીની સ્થાપના થઈ છે. સત્તરમી તારીખે આ ત્રાણું હજાર પૈકી તોતેર હજાર ગણેશજીની વિસર્જન સત્તરમી તારીખે થનાર છે. એટલે આ બંને દિવસો માટે કાયદાના વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં રહે તે બાબતે દરેક એકમોના વડાઓ સાથે યોગ્ય સંકલન કરવામાં આવ્યું છે, યોગ્ય સૂચનાઓ આપવામાં આવી છે અને આપણે સંપૂર્ણ તૈયારી છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા બે દિવસમાં બે જગ્યાઓ બનાવ બન્યા છે, ખેડા જિલ્લાના કઠલાલ ગામે અને ગઈકાલે રાતના સુરત શહેરમાં.
બંને જગ્યાએ સ્થાનિક પોલીસ તરફથી ખૂબ ત્વરિત કાર્યવાહી અને ખૂબ અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં સુધી આપણે સુરત શહેરની વાત કરીએ કે જ્યાં ગઈકાલે એક બનાવ બન્યો હતો પથ્થરમારાનો, એમાં બે ત્રણ વાત ખૂબ સ્પષ્ટ રીતે કહી દેવા માંગુ છું. એક તો કે અગાઉ મેં વાત કરી કે બનાવ બન્યાની તુરત જ સિનિયર અધિકારીઓ, પોલીસ કમિશનરથી માંડીને તમામ સુરત શહેરના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે તુરત જ પહોંચી ગયા હતા અને ત્યાં પહોંચ્યા પછી આખી જે ઘટનાક્રમ હતી એ સમજીને યોગ્ય કાર્યવાહી કરવા માટેની તુરંત કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને ખૂબ અસરકારક રીતે સુરત શહેર પોલીસ દ્વારા એ કાર્યવાહી થઈ છે. અમારી માહિતી મુજબ અત્યાર સુધી સુરત શહેરના આ ઘટનાક્રમમાં છ બાળકો હતા જુવેનાઇલ, એ લોકોની વિરુદ્ધમાં પણ કાયદાની દૃષ્ટિએ જે કંઈ કાર્યવાહીની કાર્યવાહી કરવાની થતી હોય છે જુવેનાઇલ્સની વિરુદ્ધમાં, એ કાર્યવાહી પણ થઈ રહી છે. અને જે અસામાજિક તત્વો હતા, જે લોકોએ સુરત શહેરનું શાંતિને ડોળાવવાનો પ્રયત્ન કર્યો હતો, એવા અઠ્ઠાવીસ જેવા ગુનેગારોને પણ રાત્રે કોમ્બિંગ કરીને અટક કરવામાં આવી છે. ગુજરાત પોલીસના વડા તરીકે હું એક વાત ઉપર ખાસ ધ્યાન, ખાસ ભાર મૂકવા માંગુ છું કે ગુજરાત એક શાંતિપ્રિય રાજ્ય છે અને અલગ અલગ જે બંદોબસ્તની તૈયારીઓ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે, એના ઉપરથી મારા જે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષના જે અનુભવ છે એના પરથી હું ચોક્કસ કહી શકું કે ગુજરાત રાજ્યના શાંતિપ્રિય લોકો આ તમામ, આ હોળી હોય, દિવાળી હોય, ઈદ હોય, ગણેશ હોય, તમામમાં ખૂબ સક્રિયપણે પોતાની જવાબદારી સમજીને પોલીસને સાથ આપીને આ તમામ તહેવારોનું સફળતાપૂર્વક સંપન્ન આપણે કરવામાં સફળતા આપણને મળતી હોય છે. પરંતુ અમુક અસામાજિક તત્વો દ્વારા કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાએ અમુક કરતૂતો કરવામાં આવે છે, જેના કારણે આ શાંતિનો જે માહોલ છે તે માહોલને આ શાંતિપૂર્ણ માહોલમાં વિપરીત પરિસ્થિતિનું સર્જન થાય એવા અસામાજિક તત્વો વિરુદ્ધ ખૂબ અસરકારક રીતે અને ખૂબ ગંભીરતાથી ગુજરાત પોલીસ કાર્યવાહી અગાઉ પણ કરી છે, ગઈકાલે સુરત શહેરમાં પણ થઈ છે અને ભવિષ્યમાં પણ ચોક્કસ કરવામાં આવશે.
ગુજરાત પોલીસના વડા તરીકે હું એમ માનું છું કે ગુજરાત રાજ્યની કાયદા અને વ્યવસ્થા જળવાય, ગુજરાત રાજ્યમાં શાંતિનો માહોલ થાય, તેની મૂળ જવાબદારી ગુજરાત પોલીસની છે અને એ પોલીસની જવાબદારી અમે લોકો સ્વીકારીએ છીએ અને એ જવાબદારી નિભાવવા માટે પણ જે કંઈ અસરકારક કામગીરી કરવાની થતી હોય એ તમામ કાર્યવાહી કરવા માટે આપણે સંપૂર્ણ તૈયારી છે. ખાસ કરીને અમુક વખતે અમુક જગ્યાએ અમુક ઓકેઝન્સમાં પથ્થર મારવાના બનાવ પણ અગાઉ પણ બન્યા છે અને ગઈકાલે મેં જોયું સુરત શહેરમાં પણ થયું છે. આ પથ્થર મારનાર લોકો એ અસામાજિક તત્વો અને એનો લાભ લઈને કોઈ પણ વ્યક્તિ ગુજરાત રાજ્યની શાંતિને વિપરીત અસર પહોંચે તે અંગેનો કોઈ પ્રયાસ કરશે તો ગુજરાત પોલીસ એને ક્યારે પણ જવા નહીં દે અને ખૂબ અસરકારક રીતે કાયદાની દાયરામાં રહીને કાર્યવાહી કરવામાં આવશે. અને આવતા દિવસોમાં ગણેશજીનું આખું જે સ્થાપના પછી જે પૂજા અર્ચન થાય છે, સત્તરમી તારીખે જે વિસર્જન થનાર છે, એ ખૂબ શાંતિ, ઉલ્લાસ, ઉમંગ સાથે ગુજરાતના લોકો એને માણે તે માટે ગુજરાત પોલીસની સંપૂર્ણ તૈયારી છે. ધન્યવાદ.
Sir, Hindi Hindi.